કુંઠમા લાગુ રે અરવજન અરવજન રાજાને મોરીએ ખબર પડવા લાગી રાજાને મોરીએ ખબર પડવા લાગી રે અરે કતલમે છે ના પતા જાય ખબર પતાને કુકી કુકી ડોળ્યો કુકી દાડીનો લવે ને ખો તો મારવા ચાલે લઈ એ 9 લાખ વાળો ઓર સમાન આ તા આજા વાળાનો મંડળ કે આજા મે ફાઈ નો કે રાજા એ મોનો નો કે રાજા એ મોનો છે તો જેલા પાટા જો ફોર બંદી છે પકડાયનો લાબી દુખરા પકડતી કે હવારા આયા જો નારક ના ની છોડા નું જોન ના આમ કા કે જા છોરા હો ગયા છે સોનાની તાલી ઉડીયો લેવા માટે